વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીનું મોટું નિવેદન સામે આવ્યું. પૂરથી અસરગ્રસ્ત ખેડૂતોને સહાયના ફોર્મ આજથી ભરાશે. વાવ થરાદ, પાટણ, કચ્છ સહિતના અસરગ્રસ્ત ખેડૂતો માટે નિર્ણય. આજથી પંદર દિવસ સુધી ઓનલાઈન ફોર્મ ભરવાની કામગીરી ચાલશે. દરેક ગ્રામ પંચાયતમાં વીસી દ્વારા ફોર્મ ભરવાની કામગીરી કરાશે. જેમ જેમ ફોર્મ ભરાશે તેમ ખેડૂતોના ખાતામાં રકમ જમા કરાવાશે. ખેડૂતો પોતાના જ ગામમાં રહીને ઓનલાઈન ફોર્મ ભરી શકશે.
ગામે ગામથી એગ્રીકલ્ચર ડિપાર્ટમેન્ટની એપ ઉપર આપણે ફોર્મ ભરી અને ગામની અંદરથી નિર્ણય થાય અને જેવું ફોર્મ ભરાઈ જાય એટલે એના ખાતામાં ડાયરેક્ટ પૈસા સીધે સીધા જમા થાય એવી વ્યવસ્થા કરી લીધી છે. એની જાણકારી તમને બધાને આપીએ છીએ. છે એનો સાત બારનો દાખલો અને એની વિગત વીસી ત્યાં આગળ એગ્રીકલ્ચર ડિપાર્ટમેન્ટમાં તાત્કાલિક પહોંચી જશે અને આ આખી પ્રોસેસ પંદર દિવસમાં પૂરી કરી દેવી અને જેમ જેમ ફોર્મ ભરાતા જાય એ પ્રમાણેના ખાતામાં પૈસા જમા થતા જાય, એટલે કોઈ જગ્યાએ તમારે થરાદ સુધી પણ ધક્કો ખાવાની જરૂર નથી.